પ્રશ્ન નંબર એકત્રીસ, બેસાલિકા ઓફ બોમ જીસસ દેવળ ક્યાં આવેલું છે? આપણો જવાબ રહેશે ઓપ્શન બી, જૂના ગોવામાં. પ્રશ્ન નંબર બત્રીસ, આઈઆઈએમ અમદાવાદના આર્કિટેક્ટ ખાલી જગ્યા હતા. તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, લુઈસ કહાન. પ્રશ્ન નંબર તેત્રીસ, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? આપણો જવાબ રહેશે ઓપ્શન એ, કચ્છ જિલ્લો. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ જિલ્લો. પ્રશ્ન નંબર તેત્રીસ, ઝંડા ઝૂલણ સાથે કઈ કળા જોડાયેલી છે? આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ભવાઈ. ઝંડા ઝૂલણ સાથે ભવાઈ જોડાયેલી છે. પ્રશ્ન નંબર પોત્રીસ, કયા સ્થપતિએ બનાવેલું ગાંધીજીનું બે પોઈન્ટ પાંચ મીટર ઊંચું બાવલું ન્યૂયોર્કના મોન મોહ મોનહટન વિસ્તારમાં મૂકવામાં આવેલ છે? આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, કાંતિભાઈ પટેલે બનાવેલ ગાંધીજીનું બે પોઈન્ટ પાંચ મીટર ઊંચું બાવલું ન્યૂયોર્કમાં મોનહટન વિસ્તારમાં મૂકવામાં આવેલ છે. પ્રશ્ન નંબર છત્રીસ, પ્રણામી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, દેવચંદ્ર દ્વારા શરૂ કરવામાં આવ્યો પ્રણામી સંપ્રદાય. પ્રશ્ન નંબર સાડત્રીસ, ભારતમાં પ્રખ્યાત દર્પણ એકેડેમી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની સ્થાપના કોણે કરેલ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, મૃણાલિની સારાભાઈ. ભારતમાં પ્રખ્યાત દર્પણ એકેડેમી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની સ્થાપના મૃણાલિની સારાભાઈએ કરેલ છે. પ્રશ્ન નંબર આડત્રીસ, માતાનો મઢ તીર્થસ્થાન ક્યાં આવેલું છે? આપણો જવાબ રહેશે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. માતાનો મઢ તીર્થસ્થાન કચ્છ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, બાપ્સ બાપ્સનું પ્રથમ મંદિર ક્યાં આવેલું છે?
તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, બોચાસણમાં. પ્રશ્ન નંબર ચાલીસ, વડોદરામાં ઈસવીસન અઢારસો ને નેવુંમાં કલાભવનની સ્થાપના નિમ્નદર્શિત કયા હેતુ માટે કરવામાં આવેલ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, તાંત્રિક શિક્ષણ આપવા માટે કલાભવનની સ્થાપના નિમ્નદર્શિત હેતુ માટે કરવામાં આવેલ છે. તાંત્રિક શિક્ષણ આપવા માટે કલાભવનની સ્થાપના કરેલ છે વડોદરામાં. ક્યારે? ઈસવીસન અઢારસો ને નેવુંમાં.